નમસ્કાર. Matruchhaya Kanya Vidyalaya પ્રસ્તુત કરે છે ઓનલાઈન નવરાત્રી મહોત્સવ 2020, આવ્યા માના નોરતા. અમારી વિદ્યાર્થિનીઓની પ્રસ્તુતિ શાળાની યુટ્યુબ ચેનલ પર નિહાળવા માટે આપને ભાવભર્યું નિમંત્રણ છે. ચાલો સૌ સાથે મળી મા શક્તિને, મા જગદંબાને પ્રાર્થના કરીએ કે આ કોરોના રૂપી દૈત્યને જલ્દી નાથે, આ પૃથ્વી પરથી યુદ્ધો જેવા અનિષ્ટો હટાવે, પૃથ્વી પર સર્વત્ર સુખ શાંતિનું સામ્રાજ્ય સ્થાપે. ચાલો માણીએ વર્ચ્યુઅલ નવરાત્રિ Matruchhaya Kanya Vidyalaya દ્વારા આવતીકાલથી અમારી શાળાની યુટ્યુબ ચેનલ પર. જય માતાજી.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આવ્યા માના રૂડા નોરતા. આવો આપણે સૌ સાથે મળી માતૃછાયામાં પૂજન અર્ચન કરીએ, થનગનાટ કરીએ.